તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હા, સપના પથારી કરે છે, હકેલે છે. હેતન જાગી ગયો છે, એ ક્યારનો ફોન જોવે છે. ત્યાં ભાખરી સાથે લીલા મરચાની ચટણી છે અને ચા દૂધ. અને મને થઈ ગઈ છે ફૂલ શરદી. હાલ બટા, જમી લે.
તો ફ્રેન્ડ્સ, આજે આવ્યા છે મહેમાન અને મમ્મી ગયા છે મહેમાનને લઈને બેસવા. મેં રસોઈની તૈયારી શરૂ કરી દીધી છે. જો ખમણ છે, રસ બનવાનો છે, દાળ ભાત શાક ને પૂરી કા રોટલી બેમાંથી એક બનાવીશ. ચિંતન ગયા છે અડધા મહેમાનને લઈને ઓફિસે અને હેતાંશ આજે ઘરે એકલો હતો, તો પણ એ કહે કે મારે ઓફિસે જવું છે, તો એ પણ ચિંતન હારે ઓફિસે ગયો છે.
જો હેતાંશના ફ્રેન્ડ બધા આવ્યા છે. હેતાંશ, હું થયું તો ઓલું લગ્નનું કહેતો હતો, કોણે લગ્ન કર્યા?
આને રૈરા જો ને હાથનું હાથ તો આમ
કેમ? હાથ કરતો એમ? હા, તે કેમ
લગન થઈ છે અત્યારે. લગન
તાર લગ્ન થઈ ગયા છે બટા? લગ્ન તો નથી થયા.
ખાલી એવું પહેર્યું હોય.
અચ્છા,
મામાના ઘરે આવી છે ને તે એવું પહેર્યું છે.
સાચું છે? સોનાનું છે ઈ? મમ્મીને કેમ સોનાનું લઈ દે?
સોનાનું છે. સોનાનું મોંઘું આવે બહુ.
બહુ મોંઘું આવે. તાર વાત સાચી. તને ખબર છે કઈ મોંઘાની સસ્તાની ખબર પડે? મોંઘું શું આવે?
મોંઘું 500 નું.
500 નું લેવી મોંઘું, અને સસ્તું લેવું હોય તો
200.
200 નું, 10 નું.
10 નો. 10 નો.
ઓકે.
મોંઘું લે તો 200 નું થાય.
તમારે બેન કામ કયું?
સલડી.
સલડી આઈસ્ક્રીમ ખાવા વાળા એ બધાને આઈસ્ક્રીમ ખાઈ.
હા, અમે મંદિરે ગયા હતા ને, રામજી મંદિરે. રામજી મંદિરે ગયા હતા ને, મુસલમાન હતા.
જે હજી આ છેલ્લે
કે આવી જાય શોખ કે આવશે.
કોણ ટકે છે જોઈએ. હાલો આવો,
હારી ગઈ.
કોણ જીતશે? હેતાંશ.
આ હેતુ જીતવાનું.
ઓય હાલો, એક હાર માનો.
આ હેતુ માર કરતા બહુ લોટકો. દાદા, આ હેતુ માર કરતા બહુ લોટકો.
આ બિચારી નાની એવી છે તોય જો, અને તું હેતાંશ મોટો થઈને હારી ગયો. ઓય જીતી ગઈ. કેમ છે? ચાલો 3 2 1 સ્ટાર્ટ. એક પગ ઊંચો કરી લ્યો. ઓકે, જેનો પગ પેલા નીચે આવ્યો એ આઉટ.
હારું હારી ગયો.
એમાં એવું છે, આ ટેકો દિવાલને ટેકો રાખી જ છે.
આ ટેકો છે.
3 2, હાલો 3 2 1 સ્ટાર્ટ. હાલો, આ બેન હારી ગઈ, આ બે હારી ગયા. ગાઈઝ, હેતાંશને જેટલો અમે ધારેલું કે એટલો હેરાન કરશે, એટલો હેરાન કરશે, એટલો હેરાન નથી કરતો, શાંતિથી રહી છે. કેમ કે એના મમ્મી પપ્પા આર્મીમાં ગયા છે એમ કીધું છે, જે હમણાં સાંભળી ન જાય, એટલે શાંતિથી રહી છે. અને એનો પ્રિય એ વિષય છે, એટલે એમાં એ સપોર્ટ કરે છે ફૂલ એને કે નહીં ગયા છે, રેડી ગયા છે, બંદૂક લાવશે, જીતીને આવશે, એવું બધું છે. અને એટલે એ ફૂલ સપોર્ટ કરે છે ને શાંતિથી રહી છે. જોક્સ કહું, સપનાને કહું, એક જોક્સ કહું.
હા, બે બાવા જતા હતા એવો નથી કહેવાનો.
હાલ અહીંયા જો અંગલ મંગલ નહીં, એ તો બાળક ગીત કહેવાય. જો કેવું થયું ખબર, વિમાન હોય એ જે હકાવે એને પાયલટ કહેવાય, રિક્ષા હકાવે એને ડ્રાઈવર કહેવાય,
હા. હમ.
રિક્ષામાં બે એને પેસેન્જર કહેવાય, વિમાનમાં બે એને યાત્રી કહેવાય. અલાર્મ વાગી ગયું.
તે બધા અલગ અલગ છે,
હા, એ તો કહું નહીં કઈ, તો આમને કહું છું, એને જોક્સને કાંઈ લાગતું ઓળખતું નથી.
ખાલી રમાડો છે.
ના ના, રમાડતો નથી, કાલે આમને કહું છું. તો એક વિમાન હતું, જાતું હતું અને ઉડી ગયું. એવામાં પેસેન્જરો બધા બેઠા હતા ને યાત્રીગણ બેઠા હતા બધા. એનાઉન્સ થયું બધું જે થવાનું હોય, વિધિ વિધાન વિધિ પ્રમાણે બધું એનાઉન્સ થઈ ગયું, બધું થઈ ગયું. ત્યાં અચાનક ડ્રાઈવર એમ બોલ્યો કે ઓ my God, અને બધા, હા ડ્રાઈવર બોલાઈ ગયું, પાયલટ, પાયલટ હું કહેવાય, પાયલટ, એ એમ બોલ્યો ઓ my God, અને પેસેન્જર બધા બી ગયા, હું થયું હું થયું, અને ભાવ માહોલ કે કાંઈ ગરમ થઈ ગયો કે કાંઈક થયું એમ કંઈક થયું, કેમ કે ડ્રાઈવર માઇકમાં બોલાઈ ગયો.
ડ્રાઈવર ડ્રાઈવર ગરમ થઈ ગયો.
પછી 10 મિનિટ પછી ડ્રાઈવર બોલાઈ જાય છે. પાયલટ એમ બોલ્યો કે સોરી ગાઈઝ, માઇક ભૂલમાંથી શરૂ રહી ગયું હતું, હું માઇક બંધ કરતા ભૂલી ગયો હતો, કોફી પીવા ગયો ને ત્યાં કોફી મારા પેન્ટમાં ઢોળાઈ ગઈ, એટલે મને ગરમ લાગી ને એટલે મારથી બોલાઈ ગયો ઓ my God. એટલે એ કે હું બધાની માફી માગું છું. એમાં એવું છે, વિમાન શરૂ થાય ને પછી ઓટો પાયલટ મોડમાં મૂકી દે, એટલે વિમાન ઓટોમેટિક ચાલતું હોય, એટલે આ બધા પાયલટર હોય ને બધા આ નાટક કરતા હોય, એટલે નાટક એટલે ખાતા પીતા હોય, મોજ કરતા હોય. એ કે હું બધાની માફી માગું છું અને તમને કોઈને વિશ્વાસ ન આવતો હોય તો આગળ અત્યારે કેબિનમાં આવો અને મારું પેન્ટ તમે જોઈ શકો છો એમ. બધા બી ગયા હતા એટલે સોરી કે ને અમુક તોય માને નહીં કે કાં એટલે નહીં હોય કંઈક બીજું હશે એમ. એટલે કે તમને વિશ્વાસ ન આવતો હોય તો આગળ આવો કેબિનમાં અને મારું પેન્ટ જોવો. ત્યાં યાત્રીઓ બોલ્યા, હે બધા કારે ન જાય ને, યાત્રીઓ બોલ્યા એ કે તું તારા પેન્ટ ને એવું કરે છે, તું અમારા પેન્ટ આવીને જોઈ જા.
બધા એક હારે ન જાય, બધા એક હારે. હમ. <laughs>
નાનો જોક સમજાય અને અભિનંદન. પેસેન્જર કહે કે તમે અમારા પેન્ટ આવીને જોઈ જાઓ, તમારો પેન્ટ અમારે નથી જોવો. ચાલો તી મમ્મી ક્યાં છે?
મમ્મી ગયા છે મહેમાનને મૂકવા માટે.
હા કે હા, સવારથી બપોર સુધી અને સાંજ સુધી આમ તો મહેમાન આવી ગયા હતા, તો વ્લોગ એટલે ઓછો ઉતરો હતો. અને મને આ જોક્સ યાદ આવી ગયા, મેં એ કીધો. અને અમારો બટ્ટો આવી ગયો. શિવા, એક જોક્સ કહું તને? નત કેવો, જા આમ ને આમ કામ કરતા નત કેવો. એ મને એમ કે તારા બહુ બળ છે, તું આજ હારી કેમ ગયો?
હજી તો
ઓલું આ ઊંચું થવામાં રોજ એવી પ્રેક્ટિસ કરતો હોય તો આજ હારી કેમ ગયો?
ચલો
કરતો
એક હાથે
ઘર ઊંચું નથી કરવું.
તો તમે તો
આપણે બપોરે ઓલી ગેમ નો રમ્યા, પગ ઊંચા કરવાના, ઈ એમાં હારી કેમ ગયો તું?
એમાં હારી કેમ ગયો?
બાકી તો બહુ બળ કરતો હોય તે, એમાં કેમ હારી ગયો? પેલો હારી જતો જ પાછો. આમ તો એટલો બધો પાવર કરે ને તમે વાત જવા દ્યો. રોજ પ્રેક્ટિસ એટલી કરે આ યોગાની ને. આજ ખબર નહીં એને શું થયું.
આર્મી જવું હોય તો જીતવું પડે.
ફોન આપો.
લે આપું. મારા પપ્પા છે ને આજે પાકલ સીબડું લાવ્યા, એને બહુ ભાવે, મને ઓછું ભાવે. તારે ખાવું છે? હે હાલ અહીંયા જો જલજીરા નાખીને ખાઈએ, મસ્ત લાગશે.
હાલ ઉખેડ દો ચાલ.
એક શેર ખાવી ને હાલ છાલ ખોલીને આપે હો, છાલ ખોલી દે.
તો
કોલે સ્ટાઈલ લાડુ ખાવું.
હાર ચાલો હાલો.
તને શું લાગ્યું?
ઈ નહીં, શાકનું સીબડું હતું નહીં.
તો
શાકનું સીપડું.
પણ હું પાકલ સીબડું બોલ, આ હેતાંશ એમ કહે છે કે તું મને ટેટી આપમાં.
ટેટી નથી, આ સીબડું છે.
ઈ નહીં, ઓલું શાકભાજીનું.
તો શાક,
લીલું ખાવું છે, ગ્રીન કલરનું.
હા,
અચ્છા લીલું છે. હું પાકલ સીબડું બોલ્યો. જો પાકલ સીબડું આવું જ આવે ટેટી જેવું. અને આ વસ્તુ કઈ એવી છે કે સુરતમાં બહુ ઓછા લોકો લઈને લાવે, કેમ કે આપણા પપ્પાની ઉંમરના જે હોય ને એ બધું બહુ ખાતા હોય, કેમ કે ખેતરમાં થતા ને તે ખાતા ને બહુ મજા આવતી. પણ અહીંયા લોકો ઓછું લે બધા. મેં તો બહુ ઘણા ઓછા ઘરે જોયું છે, તો કે સપનાન ઘરે ને એને ત્યાં લાવે છે એમ પપ્પા. તાર પપ્પાને બહુ ભાવે ને?
તમને બહુ ખબર કા?
એકવાર હું આવ્યો ને તે લાવ મને આપ્યું હતું એને.
હે તો લાવતા હશો, મને નથી ખબર.
હા ભાવે છે ને? લે હા, મને એકવાર ખવડાવ્યું તું
હું ખાવ નહીં ને એટલે મને ન ખબર.
સીબડું
સીબડું એમને લોક સુધારતી સુધારીને આપે કે આમને આપે?
સાલ ગાડી
સાલ સુધારી.
સાલ સુધારીને.
નહીં, સાલ ગાડી.
અને મારા સીબડામાં તો મેં ઉપરથી ટિંગલ્સ નાખી, જલજીરા, એટલે મસ્ત લાગે છે. તને ભાવ્યું
મીઠા વાળું જલજીરા વાળું સારું જ લાગે.
હે ને? મને લીંબુ વાળું સારું લાગે
કાચા સીબડા હોય ને એને કેમ ખવાય ખબર?
મોઢેથી.
લીંબુ નહીં, એના હારે ખાવાની વસ્તુ કહું છું.
ઓકે
લીંબુમાં ચટણી મીઠું નાખીને પછી એમાં સીબડું બોળીને ખાવાની મજા જ આવે.
હે ને, હેતાંશને કે એમ ખાય,
એને તો કૂચું લાગે, હવે ક્યાં એને કહું.
હા એવું થાય. અને ગાય શીબડા ખાતા ખાતા એક મસ્ત વાત કહું, આવે 25/4 તારીખ મારો બર્થડે છે, 25/4. તો એ દિવસનો જે વ્લોગ આવવાનો છે એ જોરદાર આવવાનો છે. અમે બધા મિત્રો મંડળ ભેગા થયા હતા અને ડાયરાનું આયોજન કરેલું, તો એ આખો ડાયરો આવવાનો છે. અને બસ હસવા માટે તૈયાર થઈ જાઓ અને 25 તારીખનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હું શીવડું ખાઈ લઉં, તારીખ ભૂલાય નહીં. મારો બર્થડે નો દિવસ છે 25/4 સવારે યુટ્યુબમાં.
અમારા બર્થડેમાં જેટલી કોમેન્ટ આવે ને એટલી ચિંતનના બર્થડેમાં પણ આવવી જોઈએ. બધા હેપી બર્થડેના ઢગલા કરી દે છે. અને મને એમ હતું કે એને બર્થડે યાદ નથી, પણ બર્થડે યાદ છે. ફોન જોતા જોતા સોફે હોતા હોતા ઓર્ડર કરવાનો, પાણી આપ, સીવડું આપ. કેમ ન ખાધું? હે?
એના કાકા ખાય ને એટલે એના કાકાને આવું બધું બહુ ભાવે. હેતાંશ એક નવી ગેમ લઈને આવ્યો છે, મને કે કાકા એક ગેમ રમવી. બોલ દીકા, કઈ ગેમ છે, કેમ રમવાની? અચ્છા, ઓલી ગેમ છે આ તો. છોકરીઓ નો રમે રાઉન્ડ કરી કરીને.
કુંડાળા.
હા, ઈ એમાં દોડવું પડે.
કુંડાળા. એમાં પણ આમાં રમાય. જો આ બે કુંડાળા છે એમ સમજવાના. આ બે કુંડાળા, એક કુંડાળું, આ એક જો
ચાવી નાખીને તો ઈ કુંડામાં જવાનું.
એમાં નહીં પગ, એમાં પગ નહીં દેવાનો.
હા, નહીં ખાલી હવે
હવે આમાં પગ નહીં દેવાનો. કેવી રમત?
મારી ચાવીનો કેવો કેવો ઉપયોગ કરે છે. વરાછાનો એકમાત્ર એવો મોલ છે કે અહીંયા ગમે ત્યારે આવો ને ત્યાં આ લીપ બંધ જ હોય. હજી ઉપર જવાનું છે અને જો આ લીપે બંધ જ છે, આ બંધ જ હોય. હું કહેતા ભૂલી ગયો, અત્યારે અમે આવ્યા છીએ હેતાંશને અહીંયા ગેમ રમાડવા માટે. કોઈ પણ બે ગેમ એ રમશે. તે નક્કી કર્યું તારે કઈ બે ગેમ રમવાની છે?
આ બે ગેમ.
કઈ?
પેલા ઢીકા મારવાની
ઢીક્કા મારવાની. બીજી આ બાજુ હેલ.
ચોટ લાગે
હા, બીજી?
તમા
બીજી કઈ?
ગાડી આવી.
ગાડી વાળી. હાલો તો ગાઈઝ, ફાઇનલી ગેમ ઝોનમાં પહોંચી ગયા છીએ. બોલ ચાલ, કઈ બે રમવાની છે? અંદર હાલ તો.
પેલા ઢીકાની.
ઢીકા વાળી કઈ? મને તે હજી હજી સમજ ન પડી કઈ.
હા,
ઈ ઢીકા વાળી થોડી કહેવાય, ઈ તો દડાના એ પૈસા નાખવા પડે એમ.
કા ક્યાં કા નાખવાની હોય?
હાલ આ બાજુ હાલ, બીજી આગળ. અહીંયા અહીંયા
કા તો આ રમવી છે.
ઈ રમવી છે.
આજે બાર રમવાનું ઠીક.
બહાર આવે એટલે મારવાનું. હાલો એક ઈ, બીજી કઈ? પેલા બધું જોઈ લે તું.
હાલો, મોટી ગાડીની
હા, એવો મોટી ગાડીની કઈ?
ને ટ્રેન ગેમ રમવાની
<laughs> કઈ કે આ બાઈક વાળી કે ઓલી મોટી ગાડી હાંકવાની હોય?
કહું.
ઈ મોટી ગાડી હાંકવી છે કે બાઈક?
મોટી.
મોટી ગાડી હાંકવી?
નહીં, બાઈક બાઈક.
બાઈક હાંકવી. હાલો ઓકે, બે થઈ ગઈ ને. હાલ આ ભાઈ નાખી દે. હા, હેતાંશે નાખી દીધો. હેતાંશને પોઈન્ટ અરે કાંઈ લાગે વળગે નહીં, એને એમ કે મારા બધા લાગી જાય છે. અસલી એના 6 પોઈન્ટ જ થયા છે. હવે 25 દડા જ લીધા છે. થોડુંક એને સ્પીડ રાખવાની વધુ જરૂર છે. ગાઈઝ, હવે ફાઇનલી હેતાંશ ટુ વ્હીલ હાકે છે અને બસ હાયકા કરે છે ધીમે ધીમે. જો ગમે ને ભટકાયા કરે છે. હેતાંશ ફાઇનલી બંદૂક વાળી રમત રમે છે, પણ એ દબી રાખે છે ને તો જો એક મિનિટે ન થઈને બધી ગોળી પતી ગઈ એને, કેમ કે એ બટન દબી રાખે છે ને ગોળી કન્ટિન્યુ છૂટે છે. ગાઈઝ, તો ફાઇનલી ગેમ રમી લીધી.
જો કાકા,
હેતાંશે 4 ગેમ રમી. એ મરાય નહીં.
આને
લાઇટ હોય. સ્ટાફ બિહેવિયર બહુ ખરાબ હતું એટલે આપણને એ ન ગમ્યું અને આપણે નક્કી કર્યું કે હવે બીજી વાર અહીંયા ક્યારે આવવાનું થતું નથી. બહુ ખરાબ વર્તન કરતા હતા એ લોકો, એટલે આપણને એ ન ગમ્યું સહેજે, તો બીજી વાર અહીંયા આવવાનું થતું નથી. બોલ હવે ઘરે જઈને રસોઈ બનાવી. ચોપાટી હવે ન હોય.
ના.
નહીં.
ના ના
ના ના ના.
હવે ઘરે જઈને ખાવા નહીં જોઈ,
રસોઈ નહીં બનાવવાની. આમ સાંજ પડી ગઈ જો, 7 વાગી ગયા.
જમવા નહીં જોઈ.
આમ તો અત્યારે છે ને રસ્તામાં એક બેન મળ્યા હતા, બિચારા બાટલા ચડાવીને ઘરે જતા હતા દવાખાનેથી, અને કે રોજ તમારા વીડિયો જોઉં છું, હમણાં દવાખાને હોવ ને આખો દિવસ બાટલા ચડતા હોય, તમારા વીડિયો બધા જોયા જ કરો, મારો ટાઈમ નીકળી જાય છે. તો આપણા વીડિયો બોલ ત્યાંય જોવે છે ને લોકોનો ટાઈમ જાય છે ત્યાં ને એન્ટરટેનમેન્ટ મળે છે. Thank you so much. પેલા અમે ચૂરણ ખાઈ લઈએ. આંટી તમે ભાજી બનાવો ને ઘરે સુગંધ આવી તમે અહીંયા આવી ગયા.
એવું છે?
તઈ
સારું હાલો.
આડિયો હે તાન
આવ્યો મારો દીકરો ભાજી ખાવા આવ્યો, ભાજી ખાવા આવ્યો. તો આગળ તમારું નામ જ લઈ તમને યાદ જ કરી છે.
તારું નામ જ લઈ રહી છે મોઢામાં.
મેં ચિંતનને એને કહી દીધું હોત તો સારું હતું ને, તો ઓલા કણે જવાનું હતું સુરા કાકા ત્યાં.
આ બેસવા આજે.
હા, તમે એ ત્યાં લઈને ત્યાં ભનુભાઈ ઘેર બેહો ને ત્યાં અમને મોઢું કરી આવી એમ.
રાજશૈલીમાં.
અચ્છા, હા તેવું ગોઠવીએ. આજ તો ફ્રી જ છે.
તો જમવાનું છે ને.
આજ જો બધા ફૂલ ફેમિલી સાથે ખાવા બેઠા છે. બા છે અમારા, દાદા.
બધા હાથ ધોઈને કોઈ નથી બેઠું,
લે.
એ તો જોઈ ગયો.
જા જા તું ધોયા હાથ.
કોઈ નથી બેઠું, હોય નથી.
મેં ધોઈ લીધા હો.
સરખો તો બેસ તું પરોઠી વાળી.
કાં છે બીનું?
ભીનું તો હોય થોડું હોય, હરખો બે જાય ને ખાઈ લે તું. કેવું થયું ખબર?
કેવું?
કાકાને ઘરે હેતાંશ સુઈ ગયો, પછી અમે વી આવ્યા.
તો બપોરે હું તો ન હુઈ જાય.
અમાર નગર અમારે છે ને રાજશાહીને જવાનું હતું,
કેમ બેહવા?
હા,
પણ એ હુઈ ગયો તો એ આવ્યા.
કાકાને ઘરે હુઈ ગયો ને અહીંયા અત્યારે નીચે રમવા વહી ગયો. ગાઈઝ મને કેવું જ ખબર, પથારી ફરે ને એટલે શરદી ને ઉધરસ થઈ જાય, છીંક આવવા મળે નકરી, એવી એલર્જી છે. તો 2 દિવસ 3 દિવસથી અહીંયા પાઇન રૂમમાં હોઉં છું ને એટલે પાછું મને શરૂ થઈ ગયું. અને હેતાંશ અમારા રૂમમાં હોવા જ નથી આવતો. આજે જે થાય આજ હું ઉપર હોવાનો છું અને હેતાંશને આંટી એવું લાગે ને ત્યાં નીચે હોય, પણ હેતાંશ મારી હારે વી આવશે તે મને વિશ્વાસ છે. એટલે થોડીક વાર થાય એટલે એમ કે કાકા ભેગો હોવું છે એટલે એ ઉપર વી આવશે.
જોવી શું થાય.
જોવી ને. હા, અને એના ભાગરૂપે અત્યારે સપના મને હળદરવાળું દૂધ બનાવી દે છે, અજમા વાટે નાખી દીધા છે. એક હળદરવાળું દૂધ પી લો એટલે સારી થઈ જાય શરદી, અને એક 7 pH નું પાણી પી લો. શું થયું?
વાંધો છે,
એમ નહીં, તને એટલી ઊંઘ આવતી હતી ને?
ઉડે છે.
મમ્મી એને કહારું કહેવાય ને, આને ક્યાં ગયું?
ના ટીપન પટી ગઈ.
વહી ગયું.
ક્યાં? સારું છે.
કહારું છે ને, એ તને કહારું કહેવાય, કવડી જાય આ.
હા હા, બહુ કવડે હો ભાઈ. ભાઈ જલ્દી. એમ નહીં તો ન્યા હુઈ ગયો તો હવે કેમ અહીંયા ઊંઘ ક્યાં ગઈ તારી? હાલ હુઈ જા. તો મારું હળદર વાળું દૂધ થઈ ગયું છે રેડી, મસ્ત. તો ગાઈઝ, હેતાંશ પાછો જીતી ગયો. નીચે જ હોવું પડશે. મારું ગળું બહુ બળાય છે, શરદી થઈ ગઈ છે. એવું લાગે ને તો રાત્રે હુઈ જાય ને પછી હું ઉપર આવીને હુઈ જવાનો છું. પણ નીચે હોય ને તો મને શરદી થઈ જાય, સમજાણું? એ હુઈ જાય એટલે હું અહીંયા આવીને હુઈ જઈશ, તું ત્યાં નીચે હોતી રહેજે. અને જો જાગે તો ફટાફટ આમાં એક બે બેલે હું નહીં આવું, ઊંઘ જ એટલી ઘાટી હશે એટલે આમાં કન્ટિન્યુ બે મારજે, બે ત્રણ, બે ત્રણ, વધારે નહીં. ઓકે, એટલે પછી હું નીચે વી આવીશ અને ઓલાને શાંત પાડી દઈશ. પણ નીચે નહીં હોવાય મારથી, એટલું બધી શરદી ને માથું દુખે ને એવું બધું થઈ ગયું, ગળું આખું ઇન્ફેક્શન વાળું થઈ ગયું. અને બાજુમાં જે વિડીયો છે એ બહુ જ કોમેડી વિડીયો છે, જોઈ આવો. જો છોકરાઓ ઘર જમાઈ બને તો શું વાંધો, એની ડિબેટ થયેલી છે અને બીજી ઘણી ડિબેટ છે અમારા ફ્રેન્ડ સર્કલ સાથે, તો એ વ્લોગ જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.